જય માતાજી મિત્રો, કેમ છો? તો મિત્રો તમે બધા મજામાં તો છો? મિત્રો આજે આપણે જવાનું છે બાસપા આપણે ભાઈબંધના ઘરે. તો મિત્રો આ છે આપણે શૈલેષભાઈ. તો મિત્રો શૈલેષભાઈ જો વિમલ તો અત્યારે ખાઈ લીધી છે સવારના પરમાં. મિત્રો પાછળ પાસે એમાં શિક્ષક. મિત્રો આપણે હવે શૈલેષભાઈને બાઇક લઈને જવાનું છે. શૈલેષભાઈ બાઇકમાંથી બેસી ગયા છે. તો હવે શૈલેષભાઈ બાઇક સ્ટાર્ટ કરી રહ્યા છે. જો મિત્રો એમનાથી મિત્રો બાઇક પણ સ્ટાર્ટ નથી થતું. જો તમે ખાતા નહીં લાગતા શૈલેષભાઈ મિત્રો. તો હવે આપણે ઘર બહાર નીકળી ગયા છે અને મિત્રો હવે આપણે છે ને શૈલેષભાઈ બાઇક ચલાવશે અને હું વચ્ચે બેઠો છે અને શિક્ષક પાસે ઠાઠામાં બેઠા છે. અને મિત્રો એ છે ને રાપર તાલુકામાં મિત્રો એ શિક્ષક છે. મિત્રો હમણાં પણ લાગ્યા છે રમેશભાઈ સાહેબ. તો મિત્રો નીકળી ગયા છે ઘરેથી. જો બાઇક જાય બે ફાર્મ. આપણે પહોંચી ગયા છે હવે નદીએ મિત્રો. તો નદીએ મિત્રો એડવર્ટી આવી ગયેલી છે કારી ભેંસું. તો મિત્રો આપણે નદીએ પહોંચી ગયા છે. કે મસ્ત અત્યારે લુક તમને જોવા મળશે નદીનું. તો જે પણ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવીએ તમારે નદી આવતા રહેજો મિત્રો. મિત્રો ગાય માતા પણ મિત્રો ચાલવા માટે જઈ રહી છે. તો મિત્રો નદીએ મિત્રો પાણી પણ મિત્રો અત્યારે જઈ રહ્યું. આ પાણી નદીએ બહુ એટલું બધી નહીં પાણી. તો મિત્રો અમે નદીએ છીએ. હું શૈલેષભાઈ જો બાઇક ચલાવેલા અને રમેશભાઈ પાસે દાંત કાઢે. આ છે મિત્રો ઝાંખીવાળો રસ્તો. ઝાંખીવાળો રસ્તો મિત્રો, આ રસ્તે મિત્રો કાંકરા બહુ છે મિત્રો. આપણે અરે બાઇક આગવું પડશે ને કે જો મિત્રો પંચર પડી. મિત્રો આપણે પહોંચી ગયા છે સીતરામાના મંદિરે. મિત્રો આ છે મિત્રો સીતરામાનું જૂનું મંદિર અને મિત્રો આ બનાવી રહ્યા છે મિત્રો સીતરામાનું નવું મંદિર. તો મિત્રો ત્યાંથી આપણે પસાર થઈ ગયા છે મિત્રો. કામકાજ ચાલુ છે મિત્રો મંદિરનું. મિત્રો અહીંયાથી નીકળે છે મિત્રો, વચમાં આવે છે મિત્રો થોડો ગારો. મિત્રો આપણે છે ને હવે હાઈવે રોડમાંથી મિત્રો ચડી ગયા છે. થોડોક મિત્રો 15-20 મિત્રો આવશે બાસપા. મિત્રો વચ્ચે ગામડા આવશે, હું તમને કહેતો રહીશ મિત્રો. તો મિત્રો આ આપણે આવી ગયું છે જૂના રામપુરા. મિત્રો જૂના રામપુરામાં મિત્રો આપણે પહોંચી ગયા છે. મિત્રો જૂના રામપુરાનું મિત્રો આ બસ સ્ટેન્ડ છે મિત્રો. તો જો મિત્રો ઘણી બધી વસ્તી છે મિત્રો અને સવારના પરમાં આપણે નીકળ્યા છે. તો મિત્રો દુકાનો છે મિત્રો, સામે રહી મિત્રો દૂધ ડેરી છે.
મિત્રો આગળ આપણે મિત્રો આવશે નવા રામપુરા. તો મિત્રો નવા રામપુરામાંથી આપણે પસાર થવાનું છે. મિત્રો આ છે મિત્રો આપણે નવા રામપુરા. તો નવા રામપુરામાં મિત્રો પહોંચી ગયા છે અને બધા ભાઈ ઊભા છે ત્યાં આગળ. મિત્રો આગળ જશો એટલે મિત્રો ને રામાપીરનું મંદિર આવશે. મિત્રો આ છે રામાપીરનું મંદિર. અને મિત્રો આગળ જશો એટલે મિત્રો આવશે કેનાલ. તો મિત્રો આપણે કેનાલને પહોંચવા આવ્યા છે. તો મિત્રો કેનાલ આગળ મિત્રો ઘણી બધી વસ્તી ઊભી છે. તો મિત્રો આપણે આ છે કેનાલ. મિત્રો મોટી કેનાલ છે આરી. મિત્રો અત્યારે કેનાલમાં તો પાણી નહીં લાગતું મિત્રો. તો વચ્ચે બધા કંઈક કરી રહ્યા છે મિત્રો. આપણે પહોંચવા આવ્યા છે બાસપા છે ને સામે દેખાય ને એ હાઈવે રોડ છે, જો સાધન જાય જ છે અવર હવર. તો મિત્રો આગળ જો તે બસ પણ આવી રહી છે, તમને જોઈએ શકો મિત્રો તમે બસ. તો આપણે હાઈવે રોડે પહોંચી ગયા છે અને હવે બાસપા આવવાની 5 મિનિટની જ વાર છે. તો આપણે ફટાફટ મિત્રો ત્યાં આગળ જઈશું. આ છે કેનાલ. તો આપણે બાસપા રોડમાંથી ચડી ગયા છીએ અને આપણે ત્યાંથી પસાર થાશું. જો શૈલેષભાઈ બાગ ચલાવી રહ્યા છે અને આપણે વચ્ચે બેઠા છે અને રમેશ સાહેબ એ પાછળ બેઠા ઠાઠા નિહાળી છે. જો આ છે બાસપા. બાસપા પછી ગયા ચોકડીએ. તો મિત્રો જો આર્મી વાળાનો મિત્રો જાય છે ડબ્બો. તો મિત્રો આ છે મિત્રો બાસપા ચોકડી. બધા છે મિત્રો આપણે જો મિત્રો આપણે બાસપા હું બહુ રહેતો, કેમ કે મિત્રો હું ભણતો ને મિત્રો ત્યાં આગળ અહીંયા રહેતો. મિત્રો સામે દેખાય ને માસી જઈને સ્કૂલ છે મિત્રો, એ સ્કૂલમાં હું ખૂબ જ ભણું મિત્રો. આ તમે સ્કૂલ જોઈ શકો છો, ત્યાં આગળ હું મિત્રો ભણું. મિત્રો આપણે આવી ગયા છે બાસપા. તો મિત્રો જો બાસપાનું બોર્ડ પણ આવી ગયું છે આપણે. તો આપણે આવી ગયા છે બાસપા ગામની અંદર. તો આપણે એન્ટ્રી લઈ લીધી ગામની અંદર. તો આપણે સીધા છે ને મિત્રો આપણે આપણા અનિલભાઈના ઘરે જવાનું છે, એટલે કે આપણો ભાઈબંધ રમેશ સાહેબનો મામાનો છોકરો છે. તો આપણે આવી ગયા છે આપણા મામાના, રમેશના મામાના ઘરે. અને મિત્રો આ છે આપણા ભાઈનું ઘર બે. તો મિત્રો આપણે ત્યાં તો ઘડીક વાર ઊભા રહેશે મિત્રો, ઊભા રહીને હવે આપણે જઈ રહ્યા છીએ આગળ. ઘરે કોઈ છે નહીં મિત્રો, એના કારણે આપણે રમેશના મામાના ઘરે જવાનું. એ પહેલાં આપણે માતાજીએ દર્શન કરેલા. તો મિત્રો શૈલેષભાઈ અને રમેશભાઈ બે માતાજીના દર્શન કરેલા, મેં પણ કરી લીધા મિત્રો. હું પણ શૂટિંગ ઉતારું. આ છે શૈલેષભાઈ, જો ખાટલે બેસી ગયા તાણી ચાલીને. આ છે રમેશભાઈ, તો આ બે બેસી ગયા છે. અને મિત્રો આ છે આપણે અનિલભાઈ. મિત્રો આ આમના આપણે ભેગા થવા આવેલા હતા મુલાકાત લેવા, મહેમાનગતિ કરવા ભાઈની. તો મિત્રો તે છે અનિલભાઈ. જો મિત્રો આપણે મિત્રો મુલાકાત કરી છે અનિલભાઈની. મિત્રો અહીંયા આપણે થયો છે વિડીયો પૂરો. મિત્રો જો આપણો વિડીયો મિત્રો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય માતાજી બધા.